Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે સ્વ સહાય જૂથો માટે કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો. તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકાના સ્વ સહાય જૂથો માટેનો કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વ સહાય જૂથો માટે આ કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો હતો, જેમાં ફતેપુરા તાલુકાના વિવિધ સખી મંડળોને સહાયના ચેકો અર્પણ કરવામાં આવ્યા હતા. આ કેશ ક્રેડિટ કેમ્પમાં ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી પૂનમ ડામોર તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગી તેમજ ફતેપુરા મિશન મંગલમ શાખાના ટીએલએમ તેમજ ફતેપુરા મિશન મંગલ શાખાના તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મોટી સંખ્યામાં ફતેપુરા તાલુકાની સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ફતેપુરા મુકામે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવન મિશન મંગલ એટલે કેશ ક્રેડિટના કેમ્પમાં અહીંયા ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ, આપણા તાલુકાના પીડીઓ શ્રી પૂનમ મેડમ, બધા મિશન મંગલના અધિકારીશ્રીઓ, સૌ મિશન મંગલની બહેનો, હું સૌ સ્વાગત કરું છું, અભિવાદન કરું છું અને શુભ નવરાત્રિની શુભકામના પાઠવું છું. આજે સ્કેટ ક્રેડિટના કેમ્પમાં આજે બે કરોડ ને નવ હજાર જેટલું આજે ચેકનું વિતરણ કરવાના છે. ત્યારે આપ સૌ બહેનો વાત કરી તેમ કે બહેનો ધંધો કરે, પણ પહેલા આવા મિશન મંગલમાં એવું કશું નહોતું. આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે બહેનોને કઈ રીતે આગળ લઈ જવાય, કઈ રીતે પગભર બની શકે, ઘણા રજૂઆત કરી, પણ અમારી પાસે ધંધો કરવા કોઈ રૂપિયા નથી. એટલા માટે સરકારે આપણને જે આ કેમ્પ રાખી ને જે રાષ્ટ્રીય જે ગ્રામીણ આજીવન વિકાસ એટલે કે બહેનોને લોન આપવાની, કોઈ પાસે હાથ ધરવા ના જવું પડે કે મને આટલા રૂપિયા આલો, મારે ધંધો કરવો પડે. સરકાર આપણને લોન આપે અને લોનમાંથી કઈ રીતે આપણે ઉપયોગ કરવાનો, એવો ધંધો કરવાનો અને કઈ રીતે આપણા પબ્લિકને યોગ્ય કામ લાગે એવો ધંધો કરવાનો. ધંધો કે એટલે આપણે કોઈ પાસે વ્યાજે રૂપિયા લેવા નહીં જવું પડે, કોઈ પાસે માંગવું નહીં પડે. આપણને સીધા સરકાર આ મિશન મંગલે બહેનોને જે સખી મંડળો દ્વારા બહેનો ભેગી થઈ અને એનું ધિરાણ કરે અને એના પૈસાનો જે ઉપયોગ કરે કે આપણા પરિવાર, કુટુંબ, બાળકોને કઈ રીતે પગભર બની શકે, એટલા માટે સરકારે આજે ચેકનું વિતરણ કરી બહેનોને આજે ધિરાણ કરવામાં આવશે. મિત્રો, આજે બહેનો આપ સૌ જાણો છો કે પોતપોતાના અલગ અલગ ગામની અંદર અલગ અલગ સખી મંડળો તમે ચલાવો છો, પણ ખરેખર નીચે ગામના લોકો, આજુબાજુના ગામના ભાઈઓ, બહેનો, વડીલો બધાને તમે સખી મંડળ ચલાવો અને તમે કયો ધંધો કરો તમને ખ્યાલ આવવો જોઈએ કે આજે સીવણ સીવણ ગમે તે તમે આજે બ્લાઉઝ સીવા જાઓ, આ સીવા જાઓ એટલે પાંચસો છસો રૂપિયા થતા હોય. આજે બસો ત્રણસો દોઢસોમાં પણ સીવી શકો. અને ધંધો કરો કે સીવણનો હોય, શાકભાજીનો હોય, ભરત ગોથણનો ધંધો હોય, એમ કોઈક વેરાયટી બનાવો ને બેને વાત કરીએ તો દાહોદની અંદર આદિવાસી મ્યુઝિયમ, એટલે ત્યાં બધી બહેનો વેરાયટી લઈને જાય અને અલગ અલગ તાલુકાની વેરાયટીઓ ત્યાં ધંધો કરવાનો. એટલે આપણા દાહોદ આદિવાસી વિસ્તાર, ટ્રાઇબલ વિસ્તાર, કોઈ જમીનો નથી, કોઈ આ નથી, કોઈ ફેક્ટરીઓ નથી, પણ આ નાનો ધંધોમાંથી આગળ જવું પડે. બીજા બીજા જિલ્લાઓમાં મોટી મોટી ફેક્ટરીઓ, બધા ધંધો રોજગાર મળી શકે, પણ આપણે અહીંયા એવું રોજગાર મળી શકે એવું નથી. એટલે બહેનો દ્વારા આ મિશન મંગલા દ્વારા લોન આપીને નાના નાના ધંધા, નાના કુટીર ઉદ્યોગ ધંધો કરી શકે અને પોતે પગભર બની શકે. અને બધી બહેનોને સાથે મળીને આખા ગામની બધી બહેનો જોડાય અને આને પોતે ધંધો કરીને પોતે પગભર બની શકે. આ સરકારની આ નેમ કે દરેક ગામની અંદર બધી બહેનો જોડાય, ના નાના મોટા ધંધા કરે. આ સરકારે આપણને આટલી બધી જે લોન આપે, આપણે એનો જે ઉપયોગ કરીએ અને આજુબાજુ ગામડામાં પસાર થાય કે સરકારે મને આ લોન આપી. ઘણી બધી સરકારની યોજના છે, પણ યોજનાને આપણે બધા માહિતી જાણતા ના હોય અને આ માહિતી જાણીએ અને આ માહિતી જાણવાથી તમારા ગામના આગેવાનો, ભાઈઓ, બધા સાથે મળીને ગામનું મિશન. સરકારની ઘણી બધી યોજનાનું કામ થતું હોય, રોડ રસ્તા હોય, પાણીનું હોય, કુવા હોય, બોર હોય, બધા વિકાસ થતા હોય, પણ આપણે પોતે ધંધો કરવા આપણી પાસે રૂપિયા નથી કે સરકાર આપણને આ લોન આપે છે. ખરેખર આજે બધી જ બહેનો આજે આજે વિતરણ કરે છે, ત્યારે તમારા ગામની અંદર બોર્ડ મારી અને પોતે આ બેને કીધું સુખસર તાલુકો હમણાં નવો બન્યો હોય, એટલે ત્યારે સુખસર તાલુકાની અંદર બધી બહેનોને ઘણો ત્યાં લાભ થવાનો, ઘણો દૂર આવવું ના પડે. એટલા માટે કોઈ નાના બાળકો, ગરીબ માણસો હોય અને ફતેપુરા તાલુકા સુધી નહીં આવવું પડે. આજે સુખસર તાલુકાની અંદર બે તાલુકા એટલે એકદમ વહીવટ પારદર્શક થાય અને લોકોને અહીં સુધી આવવું ના પડે, નજીકમાં સમય બસે. આપણે સમય બસવા માટે સુખસર તાલુકો થયો. એવું નથી કે આપણે ભાગલા પડી જાય. સુખસર તાલુકો, ફતેપુરા તાલુકો, સંજેલી તાલુકો, આપણે બધા સાથે મળીને બધા આ બંને તાલુકાના ગરીબ માણસોને આગળ લઈ જવા માટે આ સરકાર મદદરૂપ આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબનું જે બે હજાર સુડતાલીસ સુધી મિશન પાર કરવાનું છે, ત્યારે બધા સાથ અને સહકાર જોઈએ અને ખૂબ તમે મિશન મંગલ ચલાવો અને સારી રીતે ચલાવો. અને આ જે સરકાર આજે અહીંયા શેષ ક્રેડિટનું વિતરણ કરવાના છે, ત્યારે જે રિવોલ્વિંગ ફંડ હોય, અન્ય ફંડ હોય, ત્યારે તમારા ગામની અંદર બીજા સખી મંડળો પણ વધારો કરો, વધારો કરો એટલે બીજી બહેનોને પણ વધારે જોડો. હવે તમે તો સખી મંડળ વર્ષોથી ચલાવો જ છો અને તમે નાના મોટા ધંધો કરો, પણ ગામની અંદર ચાર પાંચ દસ જેટલા સખી મંડળો બને એટલા સૌથી વધારે સખી મંડળો કરો, એટલે બધાને આ નાની મોટી રોજગારી મળે અને પોતે ધંધો કરે, પગભર બને અને બાળકને, કુટુંબને તમારે કોઈ પાસે બીજા પાસે જવું ના પડે.
આ જ આ ભરતભાઈ કીધું પેલી ખાનગી લોનો પચીસ હજાર ત્રીસ હજાર લોનો નહીં લો, પણ આ સરકાર આપણને મદદરૂપ થાય ત્યારે આપણે બધા સાથે મળીને આ મિશન મંગલ કરે સૌથી વધારે જૂથો ચલાવીએ. ઘણી બધી આપણી સમાજની અંદર ધંધો પોતે તમે સમજી શકો કયો ધંધો કરી શકો, કેનો કયો ઉપયોગ કરી શકો. અગરબત્તીઓ પણ બનાવી શકો. હમણાં આપણે લગ્નની સિઝન આવે ત્યારે વધારે લોકોને જમવા માટે પેલી બાજ બાજોનો એવું મશીન લઈ આવો તમે, બાજો ઘર બેઠા બાજો બનાવો, પડિયા બનાવો, બધું સમજી બધી જી તૂટી ગઈ. બેને વાત કરી વાસણનું જે આ વાહેણે એના જૂની પરંપરા હતી આપણે કે જૂનું ત્યાં મ્યુઝિયમની અંદર બધું મૂકેલું હોય કે જે આપણા પહેલા બાપ દાદા કેવું રોટલા મોટલા ટોપલી બનાવતા, રોટલો બનાવતા અને જે જૂની ખસોડ પેલો સાસ પીસવાનો આવી બધી ઘણી જૂની જૂની પદ્ધતિ છે ત્યાં હાલની અંદર. પણ તમે એક વખત જાઓ ત્યાં દેખો બધું જૂની આપણે બાપ દાદા વખતની ત્યાં પદ્ધતિ છે. એવી આપણે ફરી આપણે સંસ્કૃતિ પરંપરા જાળવી રાખવા માટે આપણે જે માટીના વાટકા હે, ટોપલા હે, આવું તો બધું ઘણું બધું તે વખતે એ લોકો વધારે જીવન જીવી શકતા હતા. હવે બધું પ્લાસ્ટિક આવું તો બધું ઘણું બધું થઈ ગયું. પણ આપણે ખરેખર એ જૂની સિસ્ટમ પ્રમાણે આ બધા બેસવું પડે, વધારે અલગ અલગ ત્યાં હોય અને આપણે પણ આપણે આવું કરી શકીએ. અને મિશન મંગલમમાં ઘણી બધી બહેનો ઘણી બધી જોડાવ અને સારું એવી પ્રગતિ કરો એવી બધાને શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.